મુંગા પશુઓના જીવન સાથે ખેલવાડ કરવામાં આવતો હોવાનો વિડીયો સામે આવ્યો તમામ પ્રકારના મુંગા પશુઓની સારવાર મહેસાણા શહેરમાં હૈદરી ચોકમાં આવેલા પશુ દવાખાનામાં કરવામાં આવે છે મહેસાણા સ્થિત પશુ દવાખાનામાં પશુઓની સારવાર માટેના ડ્રેસિંગ ટેબલ પર તમામ જથ્થો એક્સપાયર ડેટ થયેલો પડ્યો હતો પશુ દવાખાનામાં જીવદયા પ્રેમી એક પક્ષીની સારવાર માટે આવ્યા હતા ત્યારે ડ્રેસિંગ ટેબલ ઉપર પડેલી દવાઓના જથ્થા ઉપર પડી હતી ત્યારે મોડી રાત્રે હેદ્રી ચોક વિસ્તારના પશુ દવાખાનામાં એક્સપાયરી ડેટ વાળી દવા પકડી હતી તાવડિયાના પશુ દવાખાનામાં બે કોથળા ભરી એક્સપાયરી ડેટ વાળી દવા પકડાતા જીવ થયા પ્રેમીઓ અને ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો હવે જ્યારે આ ખબર મળી તો આપણે જો ટીમ છે એનો રવાના કરી દીધા હતા અને એ સ્ટેટસ રિપોર્ટ અને જો આપણા ત્યાં એનાલિસિસ છે એ કરીને પછી આ જો સ્ટોક છે બધા જો એક્સપાયર્ડ સ્ટોક છે એને જપ્ત પણ કરી લીધું હતું અને પછી એની સામે એક નોટિસ પણ આ માણસને પાઈ દીધું પાઈ ગયું છે એમાં ધીસ ઇઝ વેરી વોંગ અને આ ઉપર એક્શન લેવામાં આવશે આપણે એને નોટિસ નો ખુલાસો આવી રહ્યા છે તો આ જોયા પછી હું ડિસાઈડ કરીશું અને એની મુજબ બધા જો સ્ટોક છે એનો નિકાલ તો આપણે કરી દેવાનો હશે એ તો જરૂરી છે બટ એની સિવાય પણ જો પણ પોસિબલ એની સામે પગલા લેવાનો એઝ પર રૂલ આપણે પ્રક્રિયા છે તો એ કરવામાં આવશે એ બહુ ગંભીર બાબત છે અને એની બધી ડુઈંગ ધીસ શુડ નોટ બી સ્પેર્ડ એન્ડ જો પણ સ્ટાફ ની એક ગલતી છે તો એના ઉપર આપણે સ્ટ્રિક્ટ એક્શન લઈશું સુરેન્દ્રનગરમાં ભારે પવન સાથે વરસેલા કમોસમી વરસાદ